વર્તમાન બજેટ એ યુથ એમ્પ્લોયમેન્ટ સેન્ટ્રિક બજેટ રહ્યું. આપ સૌએ જોયું છે કે આગામી પાંચ વર્ષની અંદર બે લાખ કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કરીને ચાર કરોડ રોજગારી નિર્માણ કરવા માટે થઈને બજેટની અંદર જાહેરાત થઈ છે, જેને લઈને દેશના એક કરોડ યુવાનોને દેશની પાંચસો પ્રીમિયમ કંપનીઓની અંદર એક વર્ષ માટે ઇન્ટર્નશીપ આપીને એમને કૌશલ્ય નિર્માણ કરવા માટે થઈને શરૂઆત થઈ ચૂકી છે. નેશનલ કેરિયર સર્વિસ પોર્ટલનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં આજના દિવસે સમગ્ર દેશની અને વિદેશની કંપનીઓ કે જ્યાં કોઈને કોઈ પ્રકારની સ્કિલ મેન પાવરની રિક્વાયરમેન્ટ હોય એ એના પર ફ્લોટ કરે છે અને જે લોકો નોકરી ઈચ્છુક હોય એના ઉપર જઈને એનો લાભ લઈ શકે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.